આમાં અપ્પા સો રૂપિયા લીધા. હવે કાળું લઈને હું ગામમાં melo જોવા જઉં. કાળુ, એ કાળુ,
હું થયું લે?
તમે આવું કરી
કોઈ નહીં યાર, એને રમું હું તો ગાળા
એટલે લે melo જોવા,
ચોકણ melo જોવા.
ગામમાં જવાનું melo જોવા.
હા ઉભો રે, એમાં પપ્પા જોડેથી હું પૈસા લઈ લઉં, પછી આપણે જઈએ હો. હેડ મારા પપ્પા જોડે આપણે પૈસા લઈને આવીએ, ગામમાં ફરવા જઈએ, હેડ melo જોઈએ.
એ હારું હેડ.
આર્યન ચકડોળો ને આવી છે?
હા, એટલે બધું આવી પકોડી બકોડી બધું ખાઈશું ને આપણે ફરીશું.
સારું તાર.
અલ્યા તારી આ કાળું તો જો રખડવા ગયો કે રમવા ગયો તો દેખાતોય નહીં ને.
બાપા, મને સો રૂપિયા આપજો, મારે ગામમાં melo જોવા જવું હો.
અલ્યા તારી હવે તો અત્યારે melo જોવા જવું હ. અલ્યા અત્યારે તો કે melo ભરવાનો તે જોવા જઈએ તું.
બાપા, ગામમાં melo ભરવાનો હોય ને તે આર્યન અને હું બે હો ને તે ગામમાં melo જોવા જઈએ છીએ, તે તમે મને સો રૂપિયા આપો.
અલ્યા સો રૂપિયા તો નહીં અત્યારે તો અહીં લાવું.
બાપા, ગમે તે કરી મને સો રૂપિયા આપો, મારે melo જોવા જવું હો.
અલ્યા પણ નહીં લે તો અહીં લાવું કાળું, પૈસા જ નહીં ને પતી ગયા.
ગમે તે કરો પણ મારા સો રૂપિયા જોઈ આજ. નહીં, મારે તો ગમે તે કરી સો રૂપિયા જોવે જ છે, તમે આપો ને.
અલ્યા તારી આ તો આરો તો મંડ્યો અને હાલવા તો પડશે ને, સો રૂપિયા પડ્યા હી. અલ્યા ફોટા ફોટા આલુ ના કરી દેવાડે હમણાં હાલ. એ સો રૂપિયા પડે લઈને જા, પચાસ રૂપિયા વાપરજે, પચાસ રૂપિયા પાછા લાવજે.
મારે તો સો રૂપિયા જ વાપરવા, ગમે તે કરો પણ મારે સો રૂપિયા વાપરવાના. આજ ગામમાં melo ભરાયા છે.
સારું તાર લઈ જા જા, હાચવીને જજો, હાચવીને આવજો પાછા, ને મસ્તી ના કરતા જો બે જણા હેડો.
સારું બાપા.
એ હારું હેડો.
અલ્યા તારી મા બાપાએ સો રૂપિયા આપી દીધા, આપણે જલસા કરીશું મેળામ.
મને આપે જો.
સારું તાર આપણે જઈએ હે.
લે આ તારી આમ તો કે ગુજા નોમ લઈને આવો દારૂ તો પીવો. અલે આ તારી આ બે જણા તો કેમ જઈ હાથમાં પૈસા કોક લાગ. અલે તમે બે જણા તો કેમ હેડે?
અરે બાપા અને સો રૂપિયા લે એટલે અમે ગામમાં melo જોવા જઈએ.
અમા બાપા પૈસા આપ્યા ને સો રૂપિયા, તે અમે ગામમાં melo જોવા જઈએ.
તો કેમ ભરવાડો એમ તો મેળો?
આપડે ગામમાં.
ગામમાં.
હા, બે જણા એક કામ કરો, મને તમારા બેના સો રૂપિયા મને આપી દો, હું તમને બધું ફરાવ, ચકડોળો બધું બેહાડું, બરાબર?
બોલો.
તમે નેના હો ને એટલે તમારા પાસેથી પૈસા કોક લઈ જાય.
ભલે.
અલ્યા કાળુ, આપણા જોડે તો સો રૂપિયા, એમના જોડે વધારે છે ને તો આપણે વધારે મોજ કરવા મળશે. એના કરતી આપણે હાલ દઈએ ને પછી આપણે melo ફરી દઈએ ને એટલે આપણે સો રૂપિયા લઈ લેવું.
જલસા કરીશું આપણે, એના જોડેથી પૈસા લઈને પાછી લઈ લેવાના હો. હાલ તો હેડ આપણે હાલ દઈએ સો રૂપિયા.
એટલે મને સો રૂપિયા આપણે બે હાલ દઈએ.
હાલ તો હેડો ભા, આ લો બસો રૂપિયા અમારે બેના, અમે લઈ જાઓ ગામમાં melo ફરવા જઈએ આપણે, હેડો.
એ હેડો ચકડોળામાં બેહવું ને આપણે.
ઓહો.
એટલે આ મથુરભા બે છોકરો લઈને ચો હેડે? લે એટલે આ મથુરભા બે છોકરાને ચોકણ હેડે આલ્યા?
એટલે આ ગટુ કશું નહીં, આપણા ગામમાં મેળો નહીં ભરવાનો.
હા.
એ આ બે છોકરાને ફરવા લઈને જવું એમ બાપાએ કીધું. હું નવરો હતો ને એટલે કે છોકરાને લઈને જજે, ફરાવીને લઈને આય.
હા, જો જો તા.
એટલે તારી આટલામાં તો કોઈ દેખાતું નહીં. એક પ્લાન કરો, આ બે જણા હાથમાં તો આયા, પણ આ જણ મારીને પૈસા તો આપણા પાસે જ તો પણ લઈને જતો રહ્યો. ઓય, તમે બે જણા એક કામ કરો, આટલા બે હો, હું હાલ જ આવું, મારે કોમ હતી.
ના હું લેવા
ના બા ના, તમે અમાર પૈસા લીધા, અમાર મેળામાં ફરવા જવાનું તમે લઈ તો ના ગયા.
હું હાલ જ પાંચ જ મિનિટમાં આવું, મારા હાથમાં કામ છે. ઈકણ
ના, અમે પૈસા આપો પછી તમે ત્યાં રવાના થઈ જાઓ.
માં હેડવા ઈકણ નકા બે હાલ ધોકું લઈને જાતા તમારા બાપા બાપા જેમ કે હવે કહી દો, આપણે નહીં બી વાત હેડ.
ના માં, અમાર મેને સો રૂપિયા આપી દો.
ના, આમાં બાર રૂપિયા આલો.
એટલે ઉભો રહેજે હવે બે માં હા હા ગોતા નહીં. હેટ હેટ. આહો, હવે આ બસો રૂપિયા આવતા રહ્યા, હવે પોટલી તો મારવી જ પડી.
સવારોના માલ વિકાઈ ગયો બધો, પણ હજુ મથુરભાઈ આયા નહીં. કેવું પડશે હવે.
હા, ચંદુ તો જો આટલો બે માલ રાખ્યો લાગે.
આવો આવો મથુરભાઈ, આવો આવો.
હા આયા લે, આપડે પોસ લાવો ને.
બોલો, આ પેલા એસી રૂપિયા બાકી રે, લાવો મોલના.
હા હાલું હાલું લ્યો.
ના ના, પેલા લાવો પૈસા.
એટલે તાણે એક વી વાળી આલ અને એસી કાપી લઈને
હા હા
જલ્દી કરજે ભાઈ.
હા,
તાળો ને બાળો ચોખા મારવાનો આવે છે મને.
એક પડી મથુરભા.
લાવ લાવ,
હા તો એક લો તાન.
કડક છે એમ પાહું.
હા, કડક કડક કડક.
હારે જ ચંદુ, હું હવે જઉં હેડ.
હા હેડા મથુરભા, આવજો તાન.
હા આવજો. હા
હા હેડા તાન. તો પા પડો ને ઢાળિયા બાળિયા.
ના
ના, એવું તો આપો ના આવે.
હા હેડા.
મારો આવો ચંદુ જેમ તેમ દારૂ કડક કરતું જાય, મારો જબરજસ્ત કડક આવી ગયું મારું.
છોકરા દેખાતા નહીં, મેળો જોવા જાય કને ગયા, હજુ આયા નહીં. કેટલા વાગ્યા? અલ્યા તારી એક વાગ્યો, હજુ તો કોઈ દેખાતું નહીં ને. અલ્યા પેલો ગટુ, અલ્યા ગટુ અમારજે.
તો બોલો, જાણો ભાવ હતું.
અલ્યા પેલા આર્યન કાળુ ને જોયો તો
એ તો બે છોકરા મથુરભા અંગાત ફરવા ગયા હતા.
એ કેમ મથુરભા પાછા?
આપણા મહેલાના મથુરભા.
હા હા, પેલા દારૂ પીવી એ તે બાદ જતા હતા.
હોવા હોવા, મેળામાં જતા હતા.
તો એ બાદ જતો હોય તો મોકલજે ને, હોય તો એ બાજુ.
હા હા, જાણો ભાઈ, હું જતો હોય તો મોકલાયો માતા. એટલે આ મથુરભા બે છોકરા છોકરા લઈ ગયા તે યુવાનો બાપુ ગોતા હલે.
અલે આ બે છોકરા ચમ રોવા? અલે ચમ રોવા અલે છોકરો?
મારા બાપાએ અમન બેને સો સો રૂપિયા કરીને બસો રૂપિયા આપ્યા હતા ને અમન મેળા ફરવા, તે પેલા મથુરભાઈએ અમન ફોહલાઈને લઈ લીધા અને મારી મેકલી દીધા ઘેર.
હા તો હેડો ઘેર, તમારા બાપુ તમારો હોગો હતી.
આ બે છોકરા ચમ રોતા રોતા આવી? અલ્યા ચમ રોવા હું થયું બે જણા? ગટુઆ બે ચમ રોવી હતી? મારે કું બેન?
ના ના ભા, રોડ ઉપર રોતા રોતા આવતા ને તે હું તમારા જોડી લઈને આવ્યો.
અલ્યા બેને સોના રાખવા પડશે. અરે બંધ થો લે, હું થયું લે, તમ રોવો બે જણા?
બાપા, પેલા મથુરભા અમે જતા હતા ને મેળા ફરવા, તે એરે આયા અને અમને કીધું કે ચોકન જો લે છોકરો. તે અમે કીધું કે અમે ગામમાં મેળો ભરો ને તે કન ઉજવાણી જઈએ ઈએ. તે ઈવને અમાર બેના બસો રૂપિયા લઈ લીધા અને કીધું કે કોઈક છોકરું હશે ને તો ઝૂંટાઈ મારશે. તે એટલે ઈવન અમે આપી દીધા. તે પછી અમે એરે કે કે હેડ આપણે જઈએ મેળામાં ફરવા. તે અમે જ્યાં ને તે ઈવને કીધું અલે હું આવું ઉભા રહો. તે અમે કીધું રવા દો ના જો. તે ઈવને ધોકું લીધું અને અમન મારી અને મોકલી દીધા.
એટલે તને ખબર પડતી નહીં, આ તો નેનો હ, ખબર નહીં પડતી ને કે હાલ હમણાં એ તો દારૂ રે, તને નહીં ખબર પડતી કે પૈસા હાલવાય કે ના હાલવાય?
અરે ભા, મારશો ને મારશો ને મારશો ને, ના બે બે.
હું ના પાડતો તો તોય પણ કીધું એને કે હાલ દે, આપણે પાંચસો પાંચસો હાલશી બીજા.
તમે પૈસાની લાલચમાં આવ્યો ફરવાની, ખબર બબર પડતી નહીં, એમને દારૂ
આર્યો કહેતો તો
આરે ક્યાં તો બા.
અંગત નાઈ દો.
આ આ કાળું કે
હા બા,
તો પેલું ઓળીને ખાવાનું પડે, ખાઈ લો બે જણા. જો હેડો, હું આવું પૈસા લઈને આવજો.
સારું બાપા.
એટલે ઘટો પેલી લાકડી લેતા હેડ તારા તો એને ટોટિયા વસૂલી નાખું.
હા હા ભા, લાવો હેડો.
છોકરાને ફોલાય ફોલાય પૈસા લઈ લઈને શરમ નહીં આવતી?
લો ભા લાકડી.
હેડ.
મારું આ તમે તો બહુ ભારે દારૂ આલી દીધું, જબ્બર ચડ્યું છે મારું. હાલો, ઘેર જ્યાં જેવું નહીં, હવે કરવું હું
તારી ગટુ કોઈ દેખાતું તો નહીં આ બાજુ.
અરે આ ભા, પેલું કોક ઊંઝ્યું.
કોણ હા હેડ જે જોઈએ.
અલે આ તો મથુરભા. અલે
અલે આ ગટુ મથુરા, આખો રે આખો રે આખો રે, તું આખો રે. કોઠા લે, કોઠા, ઉઠ ઉઠ.
લે અત્યારે.
છોકરાને ફોલાય પૈસા લઈ લે, ઉઠા.
આજે હા બાબુ,
ખબર પડતી નહીં. છોકરા ફોલાવ, છોકરા ફોલાય તો પૈસા લઈ લીધા.
અલે ભા, મારશો નહીં મારશો નહીં. ભા, મારશો નહીં મારશો નહીં મારશો નહીં મારશો નહીં ભા,
છોકરા ફોલાય પૈસા તમ લઈ લીધા.
તમે ઇન્દમ દે દે કરી એટલે તું, તમે ઇન્દમ દે દે કરી, તમે
મારશો નહીં.
અરે બોલો,
ઇન્દમ દે દે કરી, ઇન્દમ તમ દે દે કરી.
આખો રે આખો રે.
અરે લડશો નહીં લડશો નહીં, અરે લડશો નહીં લડશો નહીં લડશો નહીં લડશો નહીં.
અરે આ તઈને જણા કેમ લડી ખબર નહીં પડતી કોઈ.
લડશો નહીં લડશો નહીં લડશો નહીં લડશો નહીં.
ઓય, કેમ લડો? ખબર નહીં પડતી. બારો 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 બારો. અમરેલા ખબર નહીં પડતી, બારો ખબર નહીં પડતી, કેમ લડો?
એ જજા, આમ લડશો નહીં, લડશો.
તું કોણ લે?
ટાટા સાગનભાઈ વાપરા તાન તમ લડીએ તાન.
હા મથુરભા, તમે તને તો એવું કર્યું, આ છોકરાને મારીને પૈસા લેવા ખબર નહીં પડતી? આવડા મોટા ત્યાં
અરે પીવાના પીવા પૈસા નતા યાર.
એટલે એવું કરાય? મજૂરી જો તો પૈસા મળી અને પીવાનું તો આવે. આવડા મોટા ત્યાં આવા સુધરો સુધરો. કોણ લઈ જાય મજૂરી?
પણ મજૂરી કરતો નહીં, પીવાના પૈસા બીજાના જોડી લે.
મજૂરી તો બીજે કરવી પડે.
લાકડો ફાળવા જો.
કઈ બોલે લે, પૈસા લે છોકરાના.
યા પૈસા
હવે ઘણા તડકા અમે હોય ક્ષેત્રમાં મસ્તે, તું છોકરા ફોલાઈને પૈસા લઈ લે, પૈસા લઈ લે ઝાપોટે હાલ.
મારા તો કશું નહીં લઈ લે.
ઉભો રે, ઉભો રે, ઉભો મારખો ઉભો રે. સો રૂપિયા, સો રૂપિયા જજે બીજા.
નહીં પી ગયો હું તો.
તે સો રૂપિયા જણા અને સો રૂપિયા
નહીં પી.
આડું મજૂરી કરી મને પૈસા આલી દેજે.
અભળી મથુરભા, સવારે મારા ખેતરમાં પાળીઓ કોપવાની હે, તે હવે દારૂ પીતા નહીં, તમે સવારે આવી જજો, તે મારા ખેતરની પાળીઓ કોપી જજો, તે હું તમને બસો રૂપિયા આલ દે, તે બસો રૂપિયા તમારે કરિયાણું, સો રૂપિયા કરિયાણું લાવજો અને સો રૂપિયા ઓન આલ દેજો, તે વાતની તમારે મજા થઈ જાય.
એ હા.
પકડો પકડો, લઈ લેવાના. કેટલો ભીધો દારૂ, શરમ કરો, શરમ.
તાણ ખબર પડતી નહીં.
મારું જીજે ટુ હા ટુ હા.
જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલ બનાવી છે કે જેનું નામ છે એમઆર ઇન્ડિયન, અને આ અમારો પહેલો વિડીયો છે અને આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.